જો મિત્રો તમારા પણ ઘરની અંદર બહેન દીકરી હોય તો ખાસ કરીને આ વિડીયો હું તમને કહું છું કે છેલ્લે સુધી જોજો, તો તમને પણ કંઈક આ વિડીયોની અંદરથી શીખવા મળશે અને તમારી બેન દીકરીને પણ જરૂરથી. તો મિત્રો, કિંજલબેન દવેનો આ વિડીયો ખૂબ વાયરલ થઈ રહ્યો છે, જેની અંદર કિંજલબેન દવેને નાત બાર કરવાની વાત આવી રહી છે. હા મિત્રો, તમને બધાને ખબર છે કે કિંજલબેન દવેની પવન જોશી સાથે સગાઈ તૂટી છે અને ત્યારબાદ એક નવા યુગ એટલે કે નવા પાર્ટનર તેમના ધ્રુવીન શાહ નામના વ્યક્તિ સાથે સગાઈ થઈ છે. તો સૌપ્રથમ તો કિંજલબેન દવે શું વાત કરી છે એ આપણે એક નાનકડી ક્લિપ સાંભળી લઈએ અને પછી વાત કરીએ.
વાત મારા સુધી સીમિત હતી, પણ વાત જ્યારે હવે મારા પરિવાર પર છે, મારા પિતા પર છે, ત્યારે એક દીકરી તરીકે હવે મારાથી સહન નથી થતું. અને શું બે ચાર આવા અસામાજિક તત્વો નક્કી કરશે કે એક દીકરીનો લાઈફ પાર્ટનર ચૂઝ કરવાનો શું એને હક નથી? પ્લીઝ એને સમાજમાંથી દૂર કરો, નકર આપણો સમાજ ક્યાંયનોય નહીં રહે. આમ કરશું, નાત બાર કરશું, અરે ભાઈ, તમને 5,000માં કોઈ પગાર પર નોકરી રાખવા તૈયાર નથી. તમે તમારા ઘરનું અને તમારું સંભાળો પહેલાં.
સૌપ્રથમ તો આપણે વાત કરી રહીએ કે કિંજલબેન દવે નાત બાર થશે કે નહીં. તો જ્યારે આ વાત કિંજલબેને ખુદે પૂછી ત્યારે કિંજલબેને એવું કીધું છે કે તમે તમારા ઘરનું કરો, નાત બાર કરી દેશું ને આમ કરી દેશું, આ વાત ના કરો. અને હવે મિત્રો વાત કરીએ કે આખરેકાર કિંજલબેન દવે જેવી દીકરી આપણા ભારતની અંદર હશે, એટલે કે જો આપણા ઘરની અંદર પણ બેન કે દીકરી હોય તો તેમને આ વિડીયો જોવો જોઈએ. તેમનું મુખ્ય માધ્યમ આ છે કે તમે વિડીયો ધ્યાનથી જોયો હશે અને સાંભળ્યો હશે તો આના વિડીયોની અંદર જ કિંજલબેન દવે કીધું છે કે વાત જ્યારે મારા પરિવાર પર આવે છે, મારા પિતા પર આવે છે, ત્યારે હું ભગવાનને પણ છોડવા તૈયાર છું. અને આ જ વાત જો ગુજરાતની હર એક દીકરી, ભારતની હર એક દીકરી જો જાણી લે તો ખરેખર જે મા બાપ પ્રત્યેનો પ્રેમ છે, જે મિત્રો ખરેખર એક અદ્ભુત પ્રેમ છે. અને જે દીકરી સાસરિયાની અંદર જઈને જે સાસરા સાથે ખરાબ વર્તન કરે છે, આપણે નથી કહેતા કે બધી દીકરીઓ ખરાબ હોય છે, કોઈક જ એક હોય છે, પરંતુ તે પણ બંધ થઈ જશે. અને ખરેખર ભગવાનને પણ છોડવાની વાત કરી ત્યારે કિંજલબેન દવેની આ એક લાઈન આપણને ખૂબ શીખવી જાય છે કે ખરેખર ભગવાન આપણી પાસે છે જ નહીં. હા મિત્રો, તમને ક્યાંય ભગવાન જોવા મળ્યા? તમને ક્યાંય ભગવાન મદદ કરવા આવ્યા? પરંતુ આપણા સાચા ભગવાન એ જ છે કે આપણા માતા પિતા. હા મિત્રો, માતા પિતા જ ભગવાન છે આપણે હાલની દુનિયાની અંદર, કારણ કે ભગવાન આપણા માટે સારું વિચારે છે, ભગવાન આપણને મદદ કરે છે અને ભગવાન આપણા માટે સારું લખે છે. તો હાલમાં તમને એ જ ભગવાન આપણા મા બાપના રૂપે દેખાતા હશે. તો ખાસ કરીને કોમેન્ટની અંદર આ વાત એકવાર જરૂરથી જણાવજો કે મારી આ વાત તમને સાચી લાગી કે ખોટી. બાકી આ ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને કિંજલબેન દવેનો આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે, તો જો તમારે પૂરેપૂરો વિડીયો જાણવો હોય અને જો પૂરેપૂરો એટલે કે 5 મિનિટથી પણ ઉપરનો આ વિડીયો છે, તો તમને તમારે તે વિડીયો સાંભળવો હોય તો ઇન્સ્ટાગ્રામની અંદર કિંજલબેન દવેનું ઓફિશિયલ પેજ છે, જેની અંદર 3 મિલિયનથી પણ વધુ ફોલોવર્સ છે, તો તમે ત્યાં જઈને આ 5 મિનિટનો વિડીયો જોઈ શકો છો. બાકી એકવાર ફરીથી આ કિંજલબેન દવેની નવી ક્લિપ જોઈ લો. આ ક્લિપની અંદર કિંજલબેન દવે શું બોલ્યા છે, શું વાત કરી છે. કિંજલબેન ભારતની દીકરી પર ગર્વ માને છે, પોતાના સમાજ પર ગર્વ માને છે. કીર્તિ કિંજલબેન દવે કહે છે કે ભારતની અંદર દીકરી કોઈ પણ ક્ષેત્રમાં પાછળ નથી, ભલે તે વિમાન ઉડાવતી હોય છોકરી, ભલે તે આર્મીની અંદર હોય કે પછી હાલમાં જે તમને ખબર છે ઓપરેશન સિંદૂરની અંદર કેટલો મોટો ભાગ ભજવ્યો છે. અને કિંજલબેન દવેનું કહેવું એવું થાય છે કે એક બાજુ આપણી સમાજની દીકરી, આપણા ભારતની દીકરી મોટી મોટી પદો પર છે, કોઈ ધારાસભ્ય છે કે કોઈ પછી રાજકારણની અંદર છે, કોઈ દીકરી દેશની રક્ષા કરી રહી છે, ત્યારે અમુક જગ્યાએ દીકરી ઘૂંઘટાની અંદર રાખવામાં આવે છે, દીકરીને એક દબાણની અંદર રાખવામાં આવે છે. એ ખરેખર આપણા ભારતની અંદર ના હોવું જોઈએ, આવું કહેવું કિંજલબેન દવેનું થતું હશે. તો હવે મિત્રો, આપણે મળીએ જોરદાર નવા વિડીયો સાથે. બાકી મારી આ બે ચાર લાઈનો અને કિંજલબેનનો વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટની અંદર એકવાર જરૂરથી જણાવજો. અને ખાસ કરીને આપણી આ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે ગુજરાતની તમામ નાની મોટી માહિતી આપણી ચેનલ એટલે કે જય ગોગા શોર્ટ યુટ્યુબ ચેનલની અંદર સૌપ્રથમ તમને જોવા મળી શકે છે. તો સબસ્ક્રાઇબનું બટન દબાવી અને કોમેન્ટની અંદર ખાસ કરીને જરૂરથી જણાવજો કે મેં જે આ વિડીયો બનાવ્યો છે અને ખરેખર આ વિડીયોની અંદર જે કીધું છે એ તમને કેવું લાગ્યું. બાકી આ વિડીયો ફક્ત ને ફક્ત ઇન્ફોર્મેશન માટે બનાવવામાં આવેલો છે, કોઈ પણ જાતિ, ધર્મ, દેશ કે પછી અન્ય વ્યક્તિનો વિરોધ કરવામાં આવ્યો નથી, તો તેની ખાસ નોંધ લેવી. Thank you such watching, thank so.